કેમ છો? જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા vlogમાં. ચાલો ફટાફટ માતાજીને નમન કરી પગે લાગીને ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. તો ચાલો હવે આપણે લોકો ઓફિસે જઈશું. તો ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ અને કેવિન પણ છે ઓફિસે. તો સૌથી પહેલા માતાજી અને બાપા સીતારામ. કેવિન ને બધું પેકિંગ વગેરે થઈ ગયું છે. આપણે તો મારે બધું પાછળ બાકી જ હોય, લેટ હોય એટલે શાંતિ વાળું એકદમ એમ. અને મિત્રો, મારે ગઈકાલનો જે vlog છે, એટલે કે ગઈકાલે અમે ગયા હતા ઇવેન્ટમાં, તેનો vlog અત્યારે હું એડિટ કરીશ અને અપલોડ કરીશ. અને એની પહેલાંનો જે આપણે છેલ્લા જે નવરાત્રિનો જે છેલ્લો દિવસ હતો તેનો vlog પણ જે છે તે પણ અપલોડ કરવાનો બાકી છે. તો તમે લોકો vlogમાં બનેલા રહેજો. તમારા લોકોને ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ પણ આપતા રહેજો. આપણે આવા ને આવા vlog ડેઈલી બનાવીશું માતાજીની દયાથી. તમે લોકો પણ સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો અને vlogમાં બનેલા રહેજો. તો પિકઅપ વાળો હજુ આવ્યો નથી અને બહુ લેટ થઈ ગયું આજે પણ. અને મારો જે એક તારીખનો vlog અપલોડ કરવાનો બાકી હતો તે અપલોડ કરી દીધો છે, ડિસ્ક્રિપ્શન વગેરે બધું નાખી દીધું છે. અને બે તારીખનો જે vlog છે તે બાકી છે અમે અપલોડ કરવાનો, તે અમે ઇવેન્ટમાં ગયા હતા તે. તમે લોકો vlogમાં બના બનેલા રહેજો. અને અમારે થોડા કામથી બહાર જવાનું છે, ત્યાર પછી ફટાફટ આવીને માતાજીનો ધૂપ દીવાબત્તી કરવા જશું. તો તમે લોકો vlogમાં બનેલા રહેજો. તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને ફટાફટ માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. તો તમે લોકો vlogમાં બનેલા રહેજો. પાર્થભાઈ,
નહીં તો.
વાહેનો કેમેરો સારો હોય આગળ કરતા, તને ખબર છે?
તો અમે આવ્યા છીએ અત્યારે Amul Coco, હનુમાન દાદાના મંદિરની બાજુમાં, કોકો વિથ આઈસ્ક્રીમ. હું છું, ઉર્વિશ છે, મિત છે, પાર્થ છે અને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ નો નાખ્યો કોકો.
પાર્થ.
અને લાલુ પણ છે. અરે લાલુ, લાલુ આ વખતે પણ કોકો નો લીધો, ગળામાં દુખે છે. તમે લોકો આ vlog માં બનેલા રહી બનેલા નહીં, હવે ઘરે જ જવાનું છે.
મને લીધો હો તોય.
તો સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. કોકો પી લીધો છે, ત્યાર પછી ઉર્વિશ આવું કંઈક નવું લેતો આવ્યો છે. જોયું હું છે, આઈસ્ક્રીમ છે એમ કહે છે. આવી ગોળી આવે કંઈક કલર કલરની, ક્રીમી બોલ્સ સારું છે, ગુલાબી કલરની ચાખી લો.
મેં ખાધી.
ખાધી લે ઉર્વિશ એની.
મેં ખાધી હવે. શું રોજ મેં.
તો હું કોકો પીને ઘરે આવી ગયો હતો. તો હું કોકો પીને ઘરે આવી ગયો હતો, પણ મને શેરીમાં કેતનભાઈ, ડૉક્ટર સાહેબ અને કેવિન મળ્યા કે કે કેતનભાઈ પીપલિયાની આજે જન્મદિવસ, આવતીકાલે જન્મદિવસ છે, એટલે અમે આજે બાર વાગે અમે પાર્ટી માગવા માટે આશીર્વાદ રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો.
કોની બર્થડે છે?
તમારી બર્થડે છે,
આ ખોટે ખોટું બોલે છે. અમારે કોઈનો જન્મદિવસ નથી. સ્કેમ છે.
કેતનભાઈની બર્થડે છે આજે, અને આની બર્થડેની પાર્ટી માટે અમે સ્ટાર્ટરમાં સૂપ આવી ગયું છે, કોઈ સ્કેમ નથી.
આ સ્કેમ છે અમારે કોઈ.
તમે લોકો vlog માં બનેલા રહીજો, મળીએ નવા vlog માં. અને ગઈકાલનો ઇવેન્ટનો vlog તમે લોકોએ જોયો જ હશે, તો આવા ને આવા vlog જોવા માટે લાઇક, શેર અને ફોલો કરવાનું નહીં ભૂલતા. મળીએ નવા vlog માં, ત્યાં સુધી તમને બધાને જય માતા.
યુ.